ખેડા જિલ્લાના લાયકાત ધરાવતા તમામ મતદારોની ખરાઈ અને સમાવેશ અર્થે જાહેર કરાયેલ SIR ના દ્વિતીય તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા તમામ રાજકીય પક્ષો સાથે બેઠક કરવામાં આવી. તેમને પણ નવી પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. તો કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર દરમિયાન યોજાનારા પ્રક્રિયામાં સહયોગ આપવાનો અનુરોધ કર્યો.
ખેડા જિલ્લાના સમગ્ર મતદારોથી હું અનુરોધ કરું છું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી વિશેષ સઘન સુધારણા કાર્યક્રમ અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 સુધી આપના ઘરોમાં બીએલઓ શ્રી મુલાકાત કરશે અને આપને ગણતરી ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે. બધા મતદારોથી હું વિનંતી કરું છું કે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર દરમિયાન આપ બીએલઓ શ્રીને સહકાર કરો. આ ગણતરી ફોર્મ પ્રોપર કમ્પ્લીટ ભરીને 4 ડિસેમ્બર સુધી બીએલઓ શ્રીને પરત કરો અને આ ગણતરી ફોર્મને લઈને આપણા જિલ્લામાં જે મતદાર યાદી છે એ શુદ્ધ અને યોગ્ય રીતે એનું નિર્માણ થવાનું છે. તો દરેક મતદારથી હું વિનંતી કરું છું કે આ પ્રક્રિયામાં આપ સહભાગી થાઓ. અને એક ખાસ વસ્તુ ધ્યાન લેવાની છે, 4 નવેમ્બર 2025થી 4 ડિસેમ્બર 2025 સુધી મતદારથી કોઈ પણ પુરાવા લેવામાં આવશે નહીં. આપે ફક્ત જે ગણતરી ફોર્મ છે, જેને EF કહીએ, એન્યુમરેશન ફોર્મ, આ કમ્પ્લીટ ભરીને બીએલઓ.